ધોરણ અગિયાર અર્થશાસ્ત્ર varshik pariksha બે હજાર ચોવીસમાં બે માર્ક્સના આઈએમપી પ્રશ્નો આપણે જોવાના છે. આ અગાઉ આપણે એમસીક્યુ અને વન લાઇનર એટલે કે એક વાક્યમાં જવાબ આપવાના વીડિયો બનાવેલો છે. આ બે માર્ક્સ છે, ત્યાર પછી ત્રણ માર્ક્સ અને પાંચ માર્ક્સના વીડિયો પર આપણે અપલોડ કરીશું. ખૂબ જ અગત્યનો વીડિયો છે. ખાનગી વસ્તુ અને જાહેર વસ્તુના તફાવતના બે મુદ્દા લખવાના. વસ્તુઓ અને સેવાઓનો અર્થ ઉદાહરણ સાથે સમજાવો. બધા આઈએમપી પ્રશ્નો છે એટલે લખતા રહેજો. ટકાઉ વસ્તુઓનો અર્થ આપી ઉદાહરણ આપો. અર્થશાસ્ત્રમાં કઈ વસ્તુઓને વપરાશી વસ્તુ તરીકે ઓળખવામાં આવે? ત્યાર પછી અગાઉ એ વ્યક્તિગત સંપત્તિ અને સામાજિક સંપત્તિનો અર્થ છે. ત્યાર પછી પ્રોફેસર માર્શલના મતે સંપત્તિનો અર્થ, ઉત્પાદનનો અર્થ સમજાવો. ઉત્પાદનના સાધન સંદર્ભમાં શ્રમનો અર્થ જણાવો. ત્યાર પછીના સવાલ છે, માંગ વિધેય એટલે શું? અવેજી અસર એટલે શું? ગિફન વસ્તુ એટલે શું? આ બહુ અગત્યના પ્રશ્નો છે એટલે ટીક માર્ક કરીને પછી વાંચી લેજો. વ્યક્તિગત માંગ એટલે શું? બજાર માંગ એટલે શું? માંગની મૂલ્ય સાપેક્ષતા એટલે શું? ત્યાર પછી માંગની પ્રતિમૂલ્ય વસ્તુ એટલે શું અથવા પ્રતિષ્ઠા મૂલ્ય ધરાવતી વસ્તુ એટલે શું? હવે આ બે માર્ક્સમાં લીધેલા છે, પણ કેટલીક વાર આ પ્રશ્નો ત્રણમાં પણ પૂછાય અને ત્રણવાળા બેમાં પણ પૂછાય, એવું પણ બને. માંગની મૂલ્ય સાપેક્ષતા માપવાની રીતોના નામ જણાવો. ત્યાર પછી એક તફાવત પૂછેલો છે, જથ્થો અને પુરવઠો, વ્યક્તિગત પુરવઠો અને બજાર પુરવઠાનો અર્થ, શા માટે પુરવઠો ઉત્પાદન કરતાં વધારે હોઈ શકે પણ કુલ જથ્થા કરતાં વધારે ન હોઈ શકે? વીસ નંબરનો પ્રશ્ન છે, પુરવઠા રેખાનો ઢાળ ધન હોય કારણ આપી સમજાવવાનો છે. પુરવઠાના નિયમની ધારણાઓ છે. કિંમત અને પુરવઠા વચ્ચેનો સંબંધ આપણે હોવાના કારણો જણાવવાના છે. ત્યાર પછી પુરવઠાના વિસ્તરણ અને સંકોચનનો અર્થ છે. પુરવઠામાં વધારા ઘટાડાનો અર્થ છે. જગ્યા અને પુરવઠા વચ્ચેનો તફાવત સ્પષ્ટ કરો. ત્યાર પછી વ્યક્તિગત પુરવઠો અને બજાર પુરવઠા વચ્ચેનો તફાવત, શા માટે પુરવઠો ઉત્પાદન કરતાં વધારે હોઈ શકે પરંતુ જથ્થા કરતાં, આ સવાલ એકવાર આવી ગયો આગળ. નાશવંત વસ્તુઓને પુરવઠાનો નિયમ લાગુ પડતો નથી, આ સવાલ પણ અગત્યનો છે. ટેકનોલોજીની કક્ષા વસ્તુના પુરવઠાને કઈ રીતે અસર કરે છે? વ્યક્તિગત પુરવઠો અને બજાર પુરવઠાની કાલ્પનિક અનુસૂચિ, સમયનો ટૂંકો ગાળો એટલે શું? ત્યાર પછી સરેરાશ સ્થિર ખર્ચ એટલે શું? ઉદાહરણ આપો. લાંબે ગાળે બધા ખર્ચા સ્થિર બની જાય છે, આઈએમપી સવાલ છે. કુલ ખર્ચ અને કુલ આવકનો અર્થ આપવાનો છે. પૂર્ણ હરીફાઈ સિવાયના બજારમાં આવકની રેખા શા માટે નીચે તરફ ઢળતી હોય છે? પૂર્ણ હરીફાઈના સંદર્ભમાં વાહન વ્યવહારનો ખર્ચ સમજાવો. ઇજારાના સંદર્ભમાં પેઢીએ જ ઉદ્યોગ સમજાવો. ઇજારાયુક્ત હરીફાઈ એટલે શું? કિંમત ભેદભાવનો અર્થ આપો. પરસ્પર સ્વાવલંબનનો એટલે કે અવલંબનનો અર્થ સમજાવો. આર્થિક સુધારાનો અર્થ આપો. આર્થિક સુધારાના પાસા જણાવો. એમઆરટીપી એક્ટનું પૂરું નામ, આ કાયદો ક્યારે ઘડાયો? ત્યાર પછી વિમૂડીકરણનો અર્થ આપી તેના પ્રકારો છે. ભારતના ઓગણીસો એકાણુંના જે સુધારો હતા, ખાનગીકરણ, ઉદારીકરણ, વૈશ્વિકરણ, એની ફરજની વાત છે. ત્યાર પછી વિદેશી સંસ્થાકીય મૂડીરોકાણ સમજાવવાનું છે. ભારતમાં ઓગણીસો એકાણુંમાં આર્થિક સુધારો કરવાની ફરજ શા માટે પડી? ત્યાર પછી આર્થિક સુધારાના બે હેતુ જણાવો. ઉદારીકરણનો અર્થ આપો. ઉદારીકરણના ભાગરૂપે ઔદ્યોગિક નીતિમાં કયા પરિવર્તન આવ્યા? ત્યાર પછી વિમૂડીકરણની પ્રક્રિયા એકવાર આવી ગયું. વિ વિદેશી પ્રત્યક્ષ મૂડીરોકાણ એટલે શું? વિદેશી સંસ્થાકીય મૂડીરોકાણ સમજાવવાનું છે. પ્રત્યક્ષ વિદેશી મૂડીરોકાણનું સ્વરૂપ. ત્યાર પછી છેલ્લા બે સવાલ છે. વિદેશી મૂડી કેટલા રસ્તાથી આવે છે, કયા કયા, અને વિદેશી સંસ્થાકીય મૂડીરોકાણ કઈ કઈ સંસ્થાઓ દ્વારા થતા હોય છે. એટલે આ બે માર્ક્સના પ્રશ્નો હતા. નેક્સ્ટ ટાઈમ ત્રણ અને પાંચ માર્ક્સના પ્રશ્નો બાકી છે, એ પણ આપણે જોઈશું. આભાર.